હવે સ્કૂલોમાં પણ જય શ્રી રામ. સ્કૂલોના બાળકો રંગાયા શ્રી રામની ભક્તિના રંગમાં. નિકોલની ગણેશ વિદ્યાલયમાં બાળકો બોલી રહ્યા છે જય શ્રી રામ. સ્કૂલમાં હાજરીમાં યસ સરના બદલે જય શ્રી રામ બોલવામાં આવી રહ્યું છે. અયોધ્યામાં રામ બિરાજમાન બાદ દેશની સાથે સ્કૂલોમાં પણ ભક્તિનો માહોલ છવાયો. તો ખાસ જ્યારે શિક્ષકો બાળકોની તેમનો રોલ નંબર કે નામ બોલીને હાજરી પુરાવતા હોય છે ત્યારે હાજરી પૂરતા હોય છે, એટલે કે અટેન્ડન્સ પૂરતા હોય છે, ત્યારે યસ સર બોલતા હોય છે બાળકો. પરંતુ અહીંયા અયોધ્યામાં જ્યારે રામલલ્લા બિરાજમાન થઈ ચૂક્યા છે ત્યારે આ પ્રસંગે આ બાળકો જે છે, નિકોલની જે આ સ્કૂલ છે તેમાં બાળકો યસ સરના બદલે જય શ્રી રામ બોલી રહ્યા છે. એટલે કે સ્કૂલોમાં પણ હવે રામ ભક્તિના રંગ જોવા મળી રહ્યા છે. આ બાળકો એટલા ભક્તિમાં રંગાયા છે કે તેઓ યસ સર બોલવાના બદલે જય શ્રી રામ બોલીને અને પોતાની અટેન્ડન્સ પુરાવી રહ્યા છે. નિકોલની સ્કૂલના આ બાળકો શ્રી રામની ભક્તિમાં રંગાઈ ચૂક્યા છે. અયોધ્યામાં પાંચસો વર્ષ બાદ રામલલ્લા બિરાજમાન થયા છે ત્યારે સમગ્ર દેશમાં હજી પણ ઉજવણી ખુશી મનાવવામાં આવી રહી છે. ત્યારે જ્યારે રામલલ્લા બિરાજમાન થયા છે ત્યારે તેની જ ખુશીમાં આ સ્કૂલોમાં બાળકો અટેન્ડન્સમાં યસ સર કે યસ મેડમ બોલવાના બદલે જય શ્રી રામ બોલાવી બોલી રહ્યા છે અને પોતાની હાજરી પુરાવી રહ્યા છે. એટલે કે બાળકો પણ ખૂબ જ ખુશ છે કે જ્યારે ભગવાન શ્રી રામ જે છે, જે તેમના માર્ગદર્શક છે, ભગવાન શ્રી રામ જે છે અયોધ્યામાં બિરાજમાન, પોતાની જન્મભૂમિમાં બિરાજમાન થઈ ચૂક્યા છે.
અત્યારે જય શ્રી રામના નારા ગુંજી રહ્યા છે, ત્યારે હવે આ નારા સ્કૂલોમાં પણ પહોંચ્યા છે. સ્કૂલોમાં અત્યાર સુધી યસ સર કે યસ મેડમ બોલવામાં આવતું હતું હાજરી વખતે, પરંતુ અત્યારે અમદાવાદની નિકોલ ખાતે આવેલી ગણેશ વિદ્યાલયની અંદર જ્યારે ટીચર હાજરી પૂરે છે ત્યારે વિદ્યાર્થીઓ જય શ્રી રામના નારા બોલતા નજરે પડી રહ્યા છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં અત્યારે નિકોલની આ ગણેશ વિદ્યાલય છે, જેમાં વિદ્યાર્થીઓ જય શ્રી રામના નારા બોલી રહ્યા છે અને ખુશી અનુભવી રહ્યા છે, કારણ કે દેશની અંદર રામરાજ્ય જેવું અત્યારે દેખાઈ રહ્યું છે. રામ બિરાજમાન થયા છે ત્યારે વિદ્યાર્થીઓમાં અનોખી ખુશી જોવા મળી રહી છે. આપણે વિદ્યાર્થીઓ સાથે પણ વાત કરીશું. બેટા, હાજરીમાં હવે યસ સર કે યસ મેડમના બદલે શું બોલો છો?
જય શ્રી રામ.
કેવો આનંદ થાય છે?
આ ખુશી થાય બહુ. જય શ્રી રામ બોલે એટલે કે અલગ ફિલિંગ જાગે.
ચોક્કસથી આપણે બીજા પણ વિદ્યાર્થીઓ સાથે વાત કરીશું અને તેઓ શું કહી રહ્યા છે. બેટા, શું કહેશો, પહેલા હાજરીમાં શું બોલતા હતા, હવે શું બોલો છો?
યસ ટીચર અને જય હિન્દ, પણ હવે જય શ્રી રામ બોલવાથી ખૂબ આનંદ થાય છે.
શું કહેશો, તમને કેવો આનંદ થાય છે?
ખૂબ આનંદ થાય છે. જય પહેલાં યશ ટીચર કે જય બોલતા હતા, હવે જય શ્રી રામ બોલીએ છીએ આપણે.
શું કહેશો બેટા, પહેલા શું બોલતા હતા, કેટલા દિવસથી જય શ્રી રામ બોલો છો ને કેવો અનુભૂતિ કેવી થાય છે?
જ્યારે આ પ્રતિષ્ઠા થઈ છે રામની ત્યારથી અમે જય શ્રી રામ બોલીએ છીએ અને પહેલાં યશ ટીચર બોલતા.
ચોક્કસથી આ તમામ જે વિદ્યાર્થીઓ છે તેની અંદર અત્યારે એક પ્રકારનું કહી શકાય કે અલગ જ પ્રકારની હાજરીમાં હવે તેઓ બોલી રહ્યા છે. પહેલાં યસ ટીચર, યસ મેમ કે જય હિન્દ જેવો શબ્દો બોલતા હતા, પરંતુ હવે જય શ્રી રામ બોલી રહ્યા છે. ક્લાસ ટીચર સાથે પણ વાત કરીશું. મેડમ, એક અલગ જ પ્રકારની હાજરીમાં વાઇબ્રેશન જોવા મળે છે.
જ્યારથી રામ મંદિરની પ્રતિષ્ઠાની શરૂઆત થઈ છે ત્યારથી જ બધી સ્કૂલોમાં હાજરી પુરાય છે ત્યારે યસ મેડમ કે યસ સરની જગ્યાએ જય શ્રી રામ બોલવામાં આવે છે, જેથી આપણી જે અયોધ્યાનું જે મંદિર બન્યું છે, જે આપણી સંસ્કૃતિ છે, એટલે કે આપણા ભારત દેશની ઓળખાણ પહેલાં તાજમહેલથી થતી હતી, એની જગ્યાએ હવે અયોધ્યામાં જે રામ મંદિર બન્યું છે તેનાથી થાય છે, એટલે એક અલગ પ્રકારની ખુશી જોવા મળે છે.
ચોક્કસથી વિદ્યાર્થીઓમાં એક અલગ જ પ્રકારનો માહોલ અને અલગ જ પ્રકારની ખુશી છે તે જોવા મળી રહી છે. અમદાવાદની નિકોલની ગણેશ વિદ્યાલયની અંદર બેઠેલા આ વિદ્યાર્થીઓ હાજરીમાં જય શ્રી રામ બોલી રહ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, SandeshNews, અમદાવાદ.